VTV ન્યૂઝ હંમેશા લોકોનો અવાજ બન્યું છે અને આજ લોકોના અવાજની અસર valsad જિલ્લામાં પણ જોવા મળી છે, જ્યાં તંત્ર જાગ્યું અને ભંગાર બનીને કોઈ કામની ન રહે તે પહેલા વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ શરૂ કરાયું. બોલો, વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ થઈ રહ્યું છે. આ દ્રશ્યો જોઈને તમને નવાઈ લાગશે, કારણ કે આ સાયકલો શાળા પ્રવેશોત્સવની છે અને અત્યારે શાળા પ્રવેશોત્સવ પણ નથી યોજાઈ રહ્યો. પરંતુ હકીકત તો એ છે કે આ સાયકલો શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની છે, જે એક વર્ષથી ધરમપુરમાં આદર્શ નિવાસી શાળામાં કાટ ખાઈ રહી હતી, જેથી આ સાયકલો કોઈ કામની ન રહે તે પહેલા વિદ્યાર્થીનીઓને તેનો લાભ મળે તે માટે વીટીવી ન્યૂઝે ઊંઘતા તંત્રને જગાડ્યું અને આજે વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું.
આદર્શ નિવાસી શાળા ખાતે જે આજે વિદ્યાર્થીઓને સાયકલ આપી રહ્યા છે એના પર સ્પષ્ટ લખેલું છે શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ. સરકાર જે આદિવાસીઓના નામે જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, શાળા પ્રવેશોત્સવના નામે કરોડો રૂપિયા ફાળવી અને તાયફાઓ કરે છે, તે ફક્ત ને ફક્ત આદિવાસી વિદ્યાર્થીઓ સાથે એક મજાક કરી રહ્યા છે. આજે જે સાયકલો આપી રહ્યા છે એ પણ બધી કાટ ખાયેલી છે. તમામ સાયકલોનું રિનોવેશન કરવામાં આવે છે, કલર કામ કરવામાં આવે છે અને સાયકલના ટાયર પણ ફાટી ગયેલા છે, ટ્યુબમાં હવા પણ નથી, જાળીઓ તૂટેલી છે. જે પણ વિદ્યાર્થી આ લઈ જાય છે એ દરેક સાયકલ પાછળ એક વિદ્યાર્થીને પાંચસો થી વધારે રૂપિયાનો ખર્ચો પડશે. મને એવું લાગે છે કે આ કેટલાક અધિકારીઓ જે એસીમાં બેસીને પ્રજાના ટેક્સના પૈસાનો જે પગાર લે છે એ ફક્ત ને ફક્ત લોકો સાથે મજાક કરી રહ્યા છે, કારણ કે આ સાયકલો એક વર્ષથી વાકલ ખાતે પડેલી હતી મારા ખ્યાલ મુજબ.
વિદ્યાર્થીનીઓને જે સાયકલો અપાઈ છે તેના પર કાટ લાગવાનું શરૂ થઈ ગયું હતું, પરંતુ સમાજ કલ્યાણ વિભાગે તે સાયકલોમાં રંગ રોગાણ કરાવ્યું છે, રિપેરિંગ કરાવ્યું છે, પરંતુ હજુ પણ આ સાયકલોમાં વિદ્યાર્થીનીઓને ખર્ચો કરવો પડે તેવી સ્થિતિ તો છે, જેને લઈને આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો અને સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ સામે રોષ ઠાલવી રહ્યા છે. મહત્વનું તો એ છે કે થોડા સમય પહેલા સરકાર અને તંત્ર એવું કહેતા હતા કે આ સાયકલો કોન્ટ્રાક્ટરોની છે, સરકારે ખરીદી નથી. તો પછી સવાલ એ થાય છે કે સાયકલો કોન્ટ્રાક્ટરની છે તો તેના પર શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ કોણ લખી ગયું હતું? વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો પછી જ કેમ તંત્ર જાગ્યું? ત્રિનેત્રમાં છેલ્લા બે દિવસથી આ ધૂળ ખાતી સાયકલોનો અહેવાલ અમે બતાવી રહ્યા છીએ. કેમ અત્યાર સુધી સાયકલોનું વિતરણ કરવામાં નહોતું આવ્યું? બે હજાર ત્રેવીસમાં વિતરણ નહોતું કરવામાં આવ્યું તો યોગ્ય જગ્યાએ કેમ તેની સાચવણી કરવામાં ન આવી? કેમ ધૂળ ખાવા માટે છોડી દીધી આ સાયકલોને? અને વિદ્યાર્થીનીઓ તો વંચિત છે સાયકલથી, તો પછી શું કામ વિતરણ નથી કરતા?
સવાલો તો અનેક છે, પરંતુ આ એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે જ્યાં જ્યાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાઈ રહી છે તે સરકારી જ છે અને નેતાઓના મળતિયાઓની જ છે.